સુરતના ઉધના પોલીસે 1550 કરોડના ઝડપી પાડેલા સાયબર ફ્રોડમાં હવે બેંક એકાઉન્ટો વેચાણથી આપનારા સાથે ખાતા ખોલાવવા માટે દુકાનનો સેટઅપ કરનાર મળી 13 આરોપીઓને ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતની ઉધના પોલીસને વાહન ચેકિંગ દરમિયાન બગાસું ખાતા પતાસું મળી ગયું હતું, જેમાં તપાસ કરતા 1550 કરોડના સાયબર ફ્રોડને ઉધના પોલીસે ઉજાગર કર્યો હતો અને હાલમાં જ ઉધના પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે આ મામલે 1.5 લાખ પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી હતી. ત્યારે કરોડોના સાયબર ફ્રોડ મામલે મુખ્ય આરોપીઓને અલગ અલગ બેંકોના કરંટ એકાઉન્ટ વેચાણથી આપી નાણાકીય લાભ મેળવી સાયબર ફ્રોડના ગુનામાં મદદગાર કરી ગુનો આચરનાર 11 આરોપીઓ તથા ખાતા ધારકો અને ખાતા ખોલવામાં દુકાનનો સેટઅપ કરનાર આરોપીઓ, જેમાં હાર્દિક મૈયાણી, દર્શન સવાણી, દીપક રાજપૂત, પરેશ નાવડિયા, મયુર સાસાણી, રજની કુંભાણી, વિપુલ ઇટાલિયા, સંદીપ બેલડિયા, સુમિત કેવડિયા, સૌરભ ક્યાડા, હાર્દિક કુંભાણી, કલ્પ દેવાણી અને વિનુ જાદવાણીને ઝડપી પાડી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડને એક ગુના દાખલ કરવામાં આવેલા હતા, જેમાં 1500થી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ આમાં ટ્રેસ થયા હતા અને આ જ ગુનામાં ચાર જો મુખ્ય આરોપીઓને જે તે સમયે પકડવામાં આવેલા હતા. અને પછી જો એ આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના એમ્પ્લોઈઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં, તો આમાં 8 જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓને બી ધરપકડ કરવામાં આવી હતી. જો એ આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડારમાં 55 જેટલા, 55 જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટના ઉપયોગ આમાં કરવામાં આવ્યા હતા. એના બી અમે લોકો તપાસ કરતા હતા. દરમિયાન સમય થતા હતા તો 1.5 લાખ પેજના એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલે પકડાયા તેના કરવામાં આવી હતી. અને આ તપાસના અંતે આપણને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ 11 જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે, આ એકાઉન્ટ આ લોકો 50,000 રૂપિયાથી લઈને 2 લાખ રૂપિયા તકના ભાડે ઉપર જો આ ચીટરોને આપે છે, જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગના લોકોના પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટમાં નીકળે છે. તો આ હિસાબથી 11 જેટલા એકાઉન્ટ હોલ્ડરોનો ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે. અને સાથોસાથ બે એવા વ્યક્તિઓ બી જો ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા, એવા બે આરોપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી. કુલ 13 આરોપીઓના ગઈકાલે ધરપકડ થઈ છે. જો કુલ મળાઈને જો અત્યાર સુધી આ ગુનામાં 25 જેટલા આરોપીના ધરપકડ કરવામાં આવી છે.
તો ઝડપેલા આરોપીઓમાં હાર્દિક મૈયાણીએ એક એકાઉન્ટ 1 લાખમાં, દર્શન સવાણીએ ચાર એકાઉન્ટ 1.5 લાખમાં, દીપક રાજપૂતે એક એકાઉન્ટ 1 લાખ રૂપિયામાં, પરેશ નાવડિયા એક એકાઉન્ટ 2 લાખમાં, મયુર સાસાણીએ એક એકાઉન્ટ 2 લાખમાં, રજની રમેશ કુંભાણી અને આયુષ રાજુ ચૌધરીએ એક એક એકાઉન્ટ 1,1,20,000 રૂપિયામાં, વિપુલ ઇટાલીએ પાંચ એકાઉન્ટ 2 લાખમાં, સંદીપ બેલેડીએ એક એકાઉન્ટ 2 લાખમાં, સુમિત કેવડિયાએ ત્રણ એકાઉન્ટ 1 લાખમાં, સૌરભ ક્યાડાએ ત્રણ એકાઉન્ટ 50,000માં અને હાર્દિક કુંભાણીએ ત્રણ એકાઉન્ટ 60,000માં વેચાણથી આપી હોવાની કબૂલાત કરી છે. હાલ તો આ મામલે ઉધના પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે વધુ તપાસ હાથ ધરી છે.